મારી જગત માથે મારી કાળા માથાના માનવી છે હો. મારી આ કાળા માથાના માનવીની માથે મારી એટલું દુઃખ આપજે કે દુઃખને સહન કરીએ કે, કારણ કે અત્યારનો યુગ છે. મારી આ કાળા માથાના માનવી છે ને એની માથે એટલું દુઃખ આપજે કે દુઃખને સહન કરીએ કે મારી અતિશય દુઃખનો આપજે કે હૃદયમાંથી તારા નામનો ભરોસો વ્યો જાય. માં મારી અંધારી મેઘલી રાત મળે મળે મળે. સમય મેલડીનો જો છે, વેળા મેલડીની થઈ છે. કારણ કે જગત માથે બધેથી થાકી જાવ ને, આ દુનિયાની માલપા હાવ નિરાધાર માણા થઈ જાય, હાવ ભાંગી જાય ને માણા. જગત માથે માણા ભાંગે ક્યારે? માણા એકલો ક્યારે પડે? જગત જાકારા દીએ, દુનિયા જાકારા દીએ, એ તમારા વાળા જાકારા દીએ, આ દુનિયા આખી જાકારા દે ને તો કદાચ કાંઈ ફેર ન પડે, પણ જેથી પોતાના જાકારો દે ને તેથી માણા ભાંગી જાય ભાઈ. મારી જગત માથે માણા ભૂલી જાય, પણ મારી કાળા માથાના માનવી છે હો. મારી જાણતા અજાણતા ભૂલ થાય, મારી આ દુનિયામાં માણા ભૂલી જાય, પણ મેલડી તું ન ભૂલતી માં. મારી જે દીથી સમજણ આવી તે દીથી તારા નામની લગની લગાડી. મારી આ દુનિયાના નામની નૈયા, એ જગતના નામની નહીં અમે લગની લગાડી, મારી મેલડી તારા નામની. મારી જગત માથે મારી એક ભરોસે, એક વિશ્વાસ છે કે તારા દ્વાર સુધી આવતા છે.
માડી તન ભજે એન ભૂલાય નહીં તને, એ માને એના દુનિયામાં કોઈ દી વેડાય નહીં. મારી આ દુનિયાની માલમાં માડી તને ભજે છે, તને નમે છે, તને સાચા દિલથી માને છે. કારણ કે જેને ભજવા વાળા છે એને નમવા વાળા છે. દુનિયાની માલિપા ભક્તિ વિના ધર્મ મળે નહીં અને સેવા વિના આ દુનિયાની માલપા માતા કોઈ દી જડે નહીં ભાઈ. ભક્તિ વિના ધર્મ મળે નહીં અને સેવા વિના માતા કોઈ દી જડે નહીં. તમારે એને ગોતવી હોય ને તો એકદમ સાચા દિલથી એનું બનવું પડે ભાઈ. કારણ કે કાયા એના નામે કરવી પડે, આખું આખું એના નામે કરવું પડે. કે મારી હવે દુનિયામાં જીવાય તોય તું, મારી હવે માર તોય તું. મારી તને યાદ કરતા એક દી મારા એ હાથની પાપણ ભીની થઈ હશે. મારી તને યાદ કરતા મારા એ બંધ મકાનમાં જ મેં આહુડાની ધારે રોયા છું. એ દુનિયા ભાળે એમ રોવાય નહીં, જગત ભાળે એમ રોવાય નહીં. ઘણી વાર કહું છું, તમને ગમે એટલું દુઃખ પડે, તમારી માથે ગમે એવા દુઃખના વાદળા સડે ને દુનિયા ભાળે એમ રોવાય નહીં. કારણ કે આ દુનિયા છે, દુનિયા સાથ નહીં, દુનિયા દાંત કાઢશે ભાઈ. આ આહુડા લૂસવા નહીં આવે, પણ કદાચ મધરી રાજનો સમય બન્યો હોય, એ જળપંખી થંભી ગયું હોય, વનરાયું થંભી ગયું હોય, અને એકદાણ એ ભલામણા આના દ્વારે આવીને કદાચ રોવન તો આને દી આવે, ઈ આવે ભાઈ. મારી તું મારો એ હૈયાનો હારલો, તું મારો હૃદયનો ધબકારો.
મળી જોજે આ જગતમાં મારી તારા શિયાળા રાખજે. મારી જગત માથે રાખવા હોય તો મારી તારા રાખજે હો. મારી જગત માથે બાવડું ચાલ્યું છે ને, મારી જગત માથે મારી તારા બનાવીને રાખજે હો. જગત જકારા દિયે એક દિયા દુનિયા જકારા દિયે. કારણ કે કાયમ બોલીએ છીએ, મેલડી વાળા છીએ એટલે બોલીએ છીએ ભાઈ. કારણ કે અમને અનુભવ છે કે અમારી મેલડી શું કરે જગત માથે. અમને અનુભવ છે, અમને વિશ્વાસ છે કે અમારી મેલડી શું કરે. અમારા વિધાતાના લેખ બદલી નાખે. કારણ કે તમારા કિસ્મતમાં હોય, તમારા નસીબમાં હોય એ તો તમને મળે. તમારા કિસ્મતમાં હોય, તમારા નસીબમાં હોય એ તો તમને મળે. પણ કદાચ એકદાન મેલડીનો ભેટો થઈ જાય અને ભલામણા જો તમારા કિસ્મતમાં ન હોય, એ હળાહળ કળિયુગની માલપા આપે તો મેલડી આપે ભાઈ. એ મારો વાલાનો વિહામો.